કે જીવનમાં છે ને બિરાદર, કંઈક ઈ જાણવાય ખોવાઈ જવાય કે આપણને પાછળ ગોતવા કોણ કોણ આવે. કારણ કે કોઈની એક જ હાકલે તમે હાજર થાવ ને, તો ઓલું સાંભળ્યું ને કે સરળ હોવાનો અર્થ છે ને લોકો સસ્તા હોવું કરી નાખે. બીજું બધું તો ઠીક બિરાદર, પણ આપણે લાગણી હતી અને એ માણસ એને ગરજ સમજતો હતો. સંબંધમાં એમ તો ભેગું ન થાય ને. ઓલી કહેવત છે ને, એક હાથે તાલી ન પડે અને પડાય નહીં, એમાં ઘોડા ને અસવાર બે ની ઘટે. કે જીવનમાં આ સમાન છે ને એ બહુ મોટી વસ્તુ છે બિરાદર. અગર કોઈ એનો હાથ તમારાથી છોડાવવા ઈચ્છે ને, તો પછી એને પકડતા નહીં બહુ, એને રેઢા મેલ દેજો. કારણ કે બહુ જાલી જાલીને તમે રાખો ને હતા, તો પછી ઓલી કહેવત સાંભળી ને કે એમાં ઘોડા અને અસવાર બે ની ઘટે.
અરે સમયસર ખુલે છે કિરદાર બધાના ભાઈબંધ, બાકી પેલી નજરમાં તો બધા વફાદાર જ નીકળે છે હો.
કે હજી બિરાદર તને એવો વેમ છે કે તું વફાદાર છો, તો હવે હું દુઆ કરું કે તને કોક તારા જેવું મળે.